Palanpur પંથકમાં સગીરા પર એક આધેડ ઉદ્યોગપતિ દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાની શરમજનક ઘટના સામે આવી છે. સગીર વયની યુવતીને લોભ લાલચ આપી અલગ અલગ સ્થળોએ લઈ જઈને આધેડે હવસનો શિકાર બનાવી હતી. આ અંગે પીડિતાએ પરિવારને જાણ કરતા પરિવારે પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી આધેડ વયના વ્યક્તિઓ દ્વારા સગીરાઓ પર દુષ્કર્મ આચરવાની ઘટનાઓની ચિંતામાં વધારો જોવા મળી રહ્યો છે. આવી જ એક ઘટના બનાસકાંઠાના પાલનપુર પંથકમાં પ્રકાશમાં આવી છે, જ્યાં એક ઉદ્યોગપતિએ સગીરાને લલચાવી ફોસલાવી પોતાના હવસનો શિકાર બનાવી હતી. વીજ ટ્રાન્સફોર્મર વ્યવસાય સાથે સંકળાયેલા ઉદ્યોગપતિ દ્વારા આચરવામાં આવેલ આ કૃત્યથી સમગ્ર પંથકમાં ચકચાર મચી ગયો છે.
હું આપને જણાવું કે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર ખાતે ગત અઠવાડિયામાં એક પોક્સોની ફરિયાદ પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ હતી, જેની તપાસ PS Chaudhary, Chhapi police station in charge નાઓ ચલાવી રહ્યા છે. આ આખી ફરિયાદમાં જે પોક્સો લગત જે ફરિયાદ છે એમાં આપણે જણાવું કે જે સગીર વયની દીકરી જે છે એ સગીર વયની દીકરીને પોતાના મા બાપના કાયદેસરના વાલીપણામાંથી ફોસલાવીને, લોભ લાલચ આપીને જે આ કામના મુખ્ય આરોપી હસમુખભાઈ ઉર્ફ બકાભાઈ હરગોવનભાઈ પટેલ, જેઓ વીજ ટ્રાન્સફોર્મરના રિપેરિંગનો સરકારી કોન્ટ્રાક્ટ સાથે જોડાયેલા હોય, તેમને આ દીકરીને લોભ લાલચ આપીને એના વાલીપણામાંથી અપહરણ કરીને આ આરોપી પોતાની ચંડીસર મુકામે આવેલી ફેક્ટરીમાં લઈ જઈ અવારનવાર તેની સાથે દુષ્કર્મ કર્યું હોય તે બાબત આ તપાસમાં જણાઈ આવેલી છે. આ બાબતે આ આરોપીના વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને ગણતરીના કલાકોમાં આમાં બનાસકાંઠા પોલીસે ખૂબ સંવેદનશીલતા દાખવતા ફરિયાદ દાખલ થઈ અને એના ગણતરીના કલાકોમાં આરોપીને અલગ અલગ ટીમો જે બનાવી, જેમાં માનનીય જિલ્લા પોલીસ વડા શ્રી પ્રશાંત સુબે સાહેબના માર્ગદર્શન હેઠળ અલગ અલગ જે ટીમો બનાવી એના આધારે રાજસ્થાનથી આરોપીને ઝડપી લેવામાં આવ્યો હતો અને એને ધરપકડ કરીને હાલમાં તેની તપાસ Chhapi police station in charge PS Chaudhary ચલાવી રહ્યા છે અને હાલમાં આરોપીને કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ પણ લેવામાં આવ્યો છે અને રિમાન્ડ દરમિયાન હજુમાં વધુ તપાસ કરી રહ્યા છે. આમાં જે આઈઓ જે છે અમારે પીએસ ચૌધરી, એ અલગ અલગ જગ્યાએ જે જગ્યાએ બનાવ બન્યો છે અને જે જગ્યાએ જે પણ ગુનાને તપાસ લગત જે સ્થળોનું વિઝિટ એમણે કરી છે એ તમામનું પંચનામું પણ અત્યારે હાલ કરી રહ્યા છે.
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.